મિત્રો, આપણે આવે છીએ આજે રાહ, જે રાહ તાલુકો છે ને એનું ચાંગડા ગામ છે. મિત્રો, આ પશુપાલન ક્ષેત્રમાં લગાતાર ઘણા વર્ષોથી અહીંયા નંબર આવે છે. 2024થી 2025માં દૂધ કલેક્શનમાં 89થી 90 લાખનું દૂધ એમણે બનાસ ડેરીમાં ભરાવ્યું અને જે ભાવ ફરક છે ને આપણે ભાવ ફરક પણ 23થી 24 લાખ રૂપિયા એમણે મળેલો છે. અને અત્યારે સમજી લો કે એમનું દૂધ દૈનિક 500, 550 લીટર દૂધ હાલમાં થાય છે. જ્યારે ટોટલ ગાયો અને ભેંસો પીક ઉપર હોય ને સિઝન ઉપર, ત્યારે પણ 750, 800, 900 લીટર જેવું દૂધ થાય છે. એમનું દૂધ હાલમાં બહુ સારું એવું છે. મિત્રો, પશુપાલન કેવી રીતે કરાય છે, કેટલું પ્રોફિટ હોય છે, શું ભાવ મળે છે, શું ફેટ બેસે છે અને HF ગાયો અને ભેંસો બધા રીતે એમ કે આ બધું ભેગું થઈને કેવી રીતે પશુપાલન થાય છે, આજે આપણે અંત સુધી તમે બન્યા રહેજો. આખો વિસ્તાર છે આપણે જાણીએ. વિડીયામાં તમે અંત સુધી બન્યા રહેજો, વિડીયોને લાઈક કરજો, સારી એવી કોમેન્ટ મારજો. ચલો તો અહીંયાથી વિડીયો આપણે શરૂઆત કરીએ. સાહેબ નમસ્કાર, કેમ છો, મજામાં?
હા, મજામાં.
પહેલા તમે તમારું આખું નામ અને તમારું એડ્રેસ જણાવી લો પશુપાલક મિત્રોને.
મારું નામ સિંહ ભીખાભાઈ ધુડાભાઈ, ગામ ચોંગડા, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ.
જિલ્લો વાવ થરાદ. ચૌધરી પટેલ.
ચૌધરી પટેલ.
પશુપાલન કેટલા સમયથી કરો છો સાહેબ તમે?
લગભગ 18 વર્ષથી.
18 વર્ષથી. એક ડાયરું આના જ પશુ છે તમારી જોડે કે?
ના, અમે શરૂઆત એક પશુથી કર્યો હતો અને અત્યારે 100થી વધારે પશુ છે.
અચ્છા, જે પશુપાલનની જે શરૂઆત, જે વધારે પશુ બનાવવાની જે શરૂઆત તમારી ખુદની છે કે તમારા ફાધરે કરેલી?
ના, મેં મારી શરૂઆત મારા ખુદથી જ કરી હતી. મારા કને એક ભેંસ હતી અને અત્યારે 100થી વધારે ગાયો અને ભેંસો છે.
હા. હવે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો એક આર્ય ફાર્મ છે જેની અંદર ટોટલ ટોટલ HF કાઉ ઊભી છે. એક બીજો પણ ફાર્મ તમે જોઈ શકો છો, એની અંદર પણ ગાયો અને ભેંસો ઊભી છે. અને એક ત્રીજો ફાર્મ જોઈ શકો છો તમે, એમાં પણ એ ગાયો અને ભેંસો ઊભી છે. તો સાહેબ, તમે ટોટલ આરે ત્રણ સ્ટ્રક્ચર અલગ અલગ બાંધેલા. આ જેમ જેમ તમે પશુ વધારે થયા ત્યાં એ ટાઈમને તમે આ તબેલાનું તમે આ બધી પ્રોસેસ આગળ વધારી.
હા, વધારે.
હાલમાં કેટલા પશુ છે ટોટલ, નાના મોટા થઈને જે દૂધ આપતા અને દૂધ નથી આપતા કે નાના પાડા હોય, ટોટલ પશુ કેટલા છે તમારી જોડે?
ટોટલ મારા કને હાલ 125-26 નંગ છે.
અને દૂધ ઉપર હાલમાં કેટલા છે?
દૂધ ઉપર 65 છે.
હાલમાં 65 દૂધ ઉપર છે.
હા, અને હવે એક નવો ત્રણ તબેલા છે મારી કને, એને એક ચોથો નવો બનાવવાનો.
ચોથો સ્ટ્રક્ચર હજુ પણ બાંધવાનું છે.
હા, બધવાનો છે. એ રહ્યો એ પેલો બાર દુધાળા પશુ સાયમાં બનાવવાનો છે. એમાં મેં બે ની સાય લીધેલી છે.
અચ્છા
મારે ને મારા છોકરાના નામે. આ વખતે વરે એક મારી છોકરીના નામે પણ સાય લઈને ત્રીજો બનાવવાનો.
અચ્છા, તો હાલમાં 65 પશુ દૂધ ઉપર છે.
હા. હા.
કેટલું દૂધ થાય છે હાલમાં આખા દિવસનું?
હાલ તો 550થી 600 લીટર છે. શિયાળાની અંદર 800-900 થઈ જશે.
હાલમાં 600, 650 લીટર અત્યારે હાજર છે.
હા હા, અત્યારે હાજર 550થી 600 લીટર હાજર.
550થી 600 લીટર અને શિયાળાની અંદર જ્યારે સિઝનમાં 700-800 લીટર જેવું દૂધ થાય છે.
હા હા, 800 લીટર થઈ જાય.
સરસ. તો આપણી જોડે સૌથી વધારે દૂધ આપવામાં તો પશુ જે HF કાઉ છે, ભેંસો કેટલી છે દૂધ ઉપર હાલમાં?
હા, ભેંસો અત્યારે મારા કને 6 થી 7 ભેંસો દૂધ આપે.
6 થી 7 ભેંસો.
હા,
વધારે તમને મજા શેમાં આવે છે પશુપાલન ક્ષેત્રમાં, ગાયો થકી યા ભેંસો થકી?
ના, મારા માટે બે સારું છે. ભેંસો મારા કને સારી છે અને ગાયો સારી છે.
હાલમાં શું એવરેજ ફેટ બેસે છે?
એવરેજ ગાયોની અંદર 32 થી 35 ફેટ છે.
32 થી 35 ફેટ.
હા, અને ભેંસોની અંદર 65 થી 70.
ગાયોના ફેટમાં 1 લીટર દીઠ શું ભાવ મળે છે મને?
લગભગ 31-32 રૂપિયાનો ભાવ.
ઓછા, થોડાક ઓછા નથી આવતા?
હા, છે, પણ ભાવ વધારો મળે એટલે સારું એમ.
શું ભાવમાં વધારો મળે છે તમને ઓવરઓલ તમે જોઈએ તો?
ભાવ વધારો અમારા ગામનો ડેરીનો ને આગળની ડેરીનો થઈને આ સાલે અમાને લગભગ 28 રૂપિયા જેવો ભાવ વધારો મળ્યો છે.
28 એક જેવો.
હા
જે ફેટનો જે તમે રેશિયો કહો છો કે 30, 31, 32, 33, એ કન્સિસ્ટન્સી આજ ભાવ રહેશે કે સિઝન એમ જો કે ગઈ સાલમાં ફેટ મળતા એ મુજબ અત્યારે મળે છે કે પહેલાં વધારે છે, અત્યારે ઓછા કર્યા?
હા, ના, અમારે તો લગભગ રેગ્યુલર જ છે, એવરેજ જ છે.
એવરેજ આવી જ છે. હવે જો મિત્રો, ફાર્મ બહુ વિશાળ છે. ઉત્તર દક્ષિણ દિશામાં આ ફાર્મ બાંધેલો છે અને પૂર્વ પશ્ચિમ દિશામાં એનો ઢળાન છે. અને પશુ તમે જોઈ શકો છો, પશુને સમજી લો કે બંને સાઈડ ગમાણ બનાવેલી છે, વચ્ચોવચ્ચ એમણે જગ્યા રાખેલી છે, જેથી કરીને આપણે ચારો, દાણો અથવા થોડા ઘણો અંદર ફીડ સપ્લિમેન્ટ આ તે બધું પડ્યું છે. હવે અત્યારે વાગ્યા છે 2:51. પશુઓને ચારો આપી દીધો છે. આ આટલા જે 120-30 પશુ છે એની પાછળ કોમ કરવાવાળા લોકો કેટલા છે? કોઈ ફેમિલી મેમ્બર તમે રાખેલા છે?
હા, છે બે. એક મારી જોડે માજી રોણાનું કુટુંબ છે અને બે દેઆઈઓના કુટુંબ, ત્રણ કુટુંબ રાખેલા છે.
અચ્છા, હાલમાં જે તમે કીધું કે જે દૂધ થાય છે, રોજની ઇન્કમ કેટલાની છે?
મારે હાલ દિવસનું 22-23 હજારની ઇન્કમ છે.
22-23 હજારની હાલમાં ઇન્કમ છે.
હા, દૂધ ભરાવું છું 22-23 હજાર, 22-23 હજારનું દૂધ ભરાવું.
હાલમાં તમે કેટલાનું દૂધ, એમાં કેટલો ખર્ચો કરો છો સાહેબ?
હાલ તો બધું ખર્ચું જ છે.
કાંઈ નથી વધતા?
ના, હાલ તો નથી, હાલ તો ખર્ચું જ છે.
કેમ, એનું કારણ?
એનું કારણ કે હાલનો દૂધનો ઘટાડો થયેલો છે એના કારણે.
પણ કાંઈક વધુ તો જોવો ને, પણ કાંઈ.
નહીં, આ હર વર્ષની અંદર 8 મહિના સારો રહે છે, 4 મહિના પશુપાલનમાં મંદી આવે છે.
અચ્છા, એટલે ભેંસો ગાયો બધે વિયાણ ઉપર છે હાલમાં જ્યારે.
હા હા, વિયાણ ઉપર છે એટલે એવો તો રહેવાનો. કોઈ પણ ધંધો છે, દુકાન વાળો કરિયાણાની દુકાન કરીને બે ને તો પણ એને એકાદ બે મહિનો મંદી આવે છે, એટલે આ તો બધું ઓલ લેવલ રહેવાનો.
હમ હમ હા, એટલે તેજી મંદી રહેવાની. રાઈટ.
હા,
તો હાલમાં જે તમારી જે રોજની ઇન્કમ છે એમાં તમે હાલમાં તો તમારું કાંઈ બચતું નથી.
હાલ તો
કેટલો 24-25માં આપણે શું ટર્નઓવર થયો, કેટલો થયો હતો?
મારે વર્ષે ભાવ વધારા હંગાથી કરોડ ઉપરનો ટર્નઓવર થાય છે. આ 3 વર્ષથી સતત કરોડ ઉપરનું જ થાય.
અચ્છા, કયો નંબર આવે છે તમારો?
મારા થરાદ તાલુકામાં પહેલા નંબરમાં.
થરાદ તાલુકામાં પહેલો નંબર.
હા, ગઈ સાલ જિલ્લામાં નંબર હતો.
અચ્છા, પ્લસ એ રહ્યું કે જે આપણે નફા વગર કેટલાનું ટર્નઓવર કર્યું તમે, કેટલું ટર્નઓવર થયું 24-25નું?
હા, એ 24-25માં થયો તો 90 લાખનો.
90 લાખનું.
હા,
ભાવ વધારો શું મળ્યો આપણે?
ભાવ વધારો 23-24 લાખ ભાવ વધારો મળ્યો.
23-24 લાખ.
હા
જે 90 લાખનું તમે જે દૂધ ભરાવ્યું એની અંદર શું પ્રોફિટ મળ્યું છે તમને?
હા, એમાં
ઉપર ઉપર તમે જણાવો, ચાલશે. ઉપર ઉપર 90 લાખમાં શું પ્રોફિટ બચ્યું છે તમને?
90 લાખમાં થોડા ઘણો બચ્યો છે.
થોડા ઘણું એટલે
ન વધે તો અમે તો આ ભાવ વધારો મળે એટલે એમાં સંતોષ છે. કારણ કે 20થી 25 લાખ રૂપિયા ભાવ વધારો મળે એટલો ખૂબ થઈ ગયો.
24-25 લાખ. ઓકે.
હું તો પશુપાલકોને એવું જ કહેવા માંગુ છું કે આ સાલ 20-25 લાખ રૂપિયા આવક હોતી હોય તો પશુપાલનમાં સારામાં સારો છે. અને એક આ પુણ્યનો ધંધો છે. તમે વગર બોલ્યા હો પશુઓને કાયમી હવારું હો નિયાર નાખો છો, એક મોટો પુણ્યનું કામ છે.
રાઈટ,
બરાબર.
ખરો. ચાલો આપણે આ બાજુ જઈએ. હવે જુઓ મિત્રો, પશુ આ બાજુ પણ ઊભા છે. તમને એક બીજો પણ ફાર્મ બતાવું તમને. અને વચ્ચોવચ્ચ કંઈક આ કેટલ ફીડ છે. આ કયું છે?
આ વ્રજભૂમિ છે, કેટલ ફીડ, મકાઈ પાપડી છે.
એટલે શું આવે છે આ?
આગળ પડી હોય બનાસ ડેરીનો બનાસનો.
મકાઈ પાપડી, બનાસ દાણ, આ બે વસ્તુ જ વાપરો તમે.
હાલ તો બે વસ્તુ.
હાલમાં કેટલા કટા જાય છે બનાસ દાણના?
બનાસ દાણના મારે 5-6 કટા, 5-6, હા, દિવસના 12 કટા થાય.
આ રે ટોટલ 12 કટા.
હા, ત્રણ ત્રણ તબેલો થઈ.
હમ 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 અને કામ કરવાવાળા જે લોકો છે એમાં તમે શું ચૂકવો છો મહિને?
બરાબર. હા, એમનો ત્રણેય કુટુંબોનો 70,000 રૂપિયા પગાર આપો.
મહિને.
હા,
જો મિત્રો, ફાર્મ મોટું છે એટલે ખર્ચો પણ બોળો હોય. તમે અહીંયા જોઈ શકો છો, અમુક આ સિઝન હોય એટલે દૂધ ઓછું હોય, એટલે થોડા ઘણું સમજી લો કે પશુઓનું જે નાના નાના જે અમુક પશુ તૈયાર થતા હોય એમાં પણ ખર્ચો થતો હોય છે. પ્લસ અહીંયા હવે તમે જોઈ શકો છો, આ એક બીજો ફાર્મ છે જેની અંદર પણ બહુ મજબૂત ગાયો બાંધેલી છે. મેક્સિમમ સૌથી વધારે દૂધ આપવામાં એક ગાયનો શું રેકોર્ડ છે આપણામાં, આપણે ગાયોમાં?
એ પેલી એ દિવસનો 42 લીટર વાળી છે મારા કને, એ પેલી બાજુ ઊભી.
ઓ ઊભી હતી દિવસનું 42.
હા હા,
ઓછામાં ઓછું કોઈ બી ગાય,
10 લીટરથી ઓછા દૂધ વાળી મારા કને એક છે જ નહીં.
અચ્છા, ઓછામાં ઓછું 10 લીટર.
હા, ઓછામાં ઓછો
પહેલા વેતનને કોઈ બી વાસળી વીઆય એટલે કેટલું દૂધ આપે?
10 લીટર તો છે જ. 10થી નેચા બ્રીડ વાળી કોઈ મારા કને વાછરડી જ નથી, 10 ઉપરની છે.
બધી 10 ઉપર જ છે એમ ને? હમ હમ હમ.
જો મિત્રો, આ બાજુ પણ સારી એવી ગાયો અહીંયા ઊભી છે. જો હવે આ તમે સમજી લો કે 2:30 વાગે તમે આ જે ફીડ નાખ્યું છે, હજી આ દૂધ દોવા માટેનો તમે કોઈ મશીનનો ઉપયોગ કરો છો કે?
હા, મશીનનો ઉપયોગ કરો ને.
કેટલા વાગે શું કામમાં બધું, શું તમારું મેનેજમેન્ટ, કેટલા વાગે ઉઠવું પડે છે?
મેનેજમેન્ટ એટલે હવે અમારું કામ બધું પતી ગયું. એમને ચારો, સૂકો ચારો આપી દીધો છે, ખોણ આપી દીધો. હવે સીધે સીધો કાલે હવાનો આપવાનો છે ખોણ ને ચારો. એના સિવાય અત્યારે હવે કશું આપવાનું નથી. હવે તો 4:30 વાગે દોવાનું ચાલુ કરવાનું.
4:30 વાગે દોવાનું ચાલુ કરી દે એમ ને?
હા, હું બે વખત જ આપું છું.
હમ હમ
એક વખત લીલો ચારો આપો અને એક વખત સૂકો ચારો અને બે વખત ખોણ આપો.
હમ અચ્છા, કેટલા વાગે રાતે ઉઠવું પડે બધાને?
રાતે 3:30 વાગે.
3:30 એમ ને?
હા,
કન્સિસ્ટન્સી કેટલા વાગે પટી જાય પછી ચારો દાણો આતે દોવાય બોવાય?
એ સવારનો 5:30 કોમ પૂરું થઈ જાય.
5:30 પૂરું થઈ જાય એમ ને?
હા.
હા, જે તમે કીધું કે ફેટ ઓછા આવે છે થોડાક, ફેટ કન્સિસ્ટન્સી, આ ફેટ ઓછા આવે છે કે?
ફેટ તો આ ગાયો વધારે છે એટલે એવો 19-20 તો રહેવાનો. અમુક ઓછા ફેટ વાળી હોય, કોઈ ગરમીમાં આવેલી હોય છે.
હમ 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 તો મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો. અને હવે એક તમને લાસ્ટ એમણે ત્રણ સ્ટ્રક્ચર બોધેલા છે, એક બીજું પણ તમને ફાર્મ બતાવેલું. ચાલો આપણે બીજું જોઈ લઈએ.
પછી
તો અત્યારે મોસ્ટ ઓફ જે બધા પશુ છે એમણે આહાર આપી દીધો છે અને આ છે એમનું મિલ્કિંગ મશીન. ભેંસોને તમે હાથેથી નીકળતા હશો ને?
ના, ફેશન હાથે દૂધ નીકાળો.
બીજું બધે એચએમમાં તમે એન્ડ ટુ એન્ડ, પછી એચએમમાં તમે મિલ્કિંગ મશીન.
હા, એમાં મિલ્કિંગ મશીનનો ઉપયોગ કરો.
બીજું ચારામાં શું શું ઉપયોગ કરો? ચારો ઘરનો હોય છે કે વેચાતો લાવવો પડે છે?
ના, ચારો વેસાતો લાવો બધું.
બધે ટોટલ વેચાતો લાવો છો?
ટોટલ વેસાતો.
શું શું આપો છો ચારામાં?
ચારામાં બાજરીની કતર.
અચ્છા.
સિઝનેબલ મતલબ.
અચ્છા.
ગોવાત્રી આપો છો, ચણાનો ખારીયો આપો છો,
હમ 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 હમ
મગફળીનો આપો છો.
બધું મિક્સમાં આપો છો એમ ને?
હા,
હવે જુઓ મિત્રો, આ બાજુ એમની ભેંસો બધેલી છે. ભેંસો કયા વિસ્તારના? અહીંની જ છે લોકલ બધી?
ભેંસો બધી હોયની જ છે.
જો મિત્રો, અહીંની બધી ભેંસો છે. કેટલા કેટલા દૂધવાળી છે ભેંસો બધી?
ભેંસો 8 થી 10 સુધીની રેન્જની.
અચ્છા, જો ભેંસો બધી અહીંની લોકલ છે, બહુ સારી એવી મજબૂત ભેંસો છે. જો
આ એક મુરા નસલની છે.
અચ્છા, આ મુરા, એમાં કેટલું દૂધ છે?
હા, આ તો હાલ વિયણી, હાલ 4-5 લીટર દૂધ હાલે. હમણાં જ વિયણી, 2-3 દિવસ થયા.
2-3 દિવસ. કેટલું, 10 લીટર પહોંચી જાય છે?
આ પેલા વેતરમાં દિવસનો 17-18ની ગણતરી છે મને.
અચ્છા, પેલો વેતર વિયાણી છે હજી?
હા, પેલો વેતર વિયણી.
અચ્છા,
પછી તો આ ખુલ્લો વાડો છે રેડલીઓ માટે.
આ સ્પેશિયલ નાના પશુ જે તમે ઉછેર કરો છો એમના માટે.
હા, આમાં વાડામાં પોટલા નથી ભરતો, એક વર્ષ હોય એટલે ભેગા કરવાના, બાકી આખો વર્ષ અમને આમ.
હમ હમ. એ બધું ખુલ્લું જ રાખો છો.
હા.
સરસ. એક કાંકરેજ વાસળી પણ ભેગી છે. એ આપણે બ્રીડિંગ થકી છે.
હા.
સરસ.
પછી મારે અહીંયા એમ્બ્રિયો ટ્રાન્સપોર્ટની એક રેડલી છે.
અચ્છા, એની માં હશે HF?
ના, એની માં HF છે.
અચ્છા.
બ્રાઝિલ વાળી એ અધ્યક્ષ સાહેબે જે નવો પ્રોગ્રામ લાવ્યો છે ને, એની આ રેડલી તૈયાર થઈ છે.
આ રહી.
હા, આ રેડલી એ આરી આ પહેલા વેતરમાં 12 લીટરથી વધારે ટંકનું દિવસનું 25 લીટરનું દૂધ આપવાની છે, ક્ષમતાવાળી છે આ બ્રાઝિલ એમ્બ્રિયો ટ્રાન્સપોર્ટ.
હમ હમ હમ. અચ્છા, સરસ. એટલે એની મા બાપ બધા બ્રાઝિલના છે, જે એમ્બ્રિયો બનાવ્યો હતો એ?
આ એરી આ મતલબ આપણે હોવાની છે ભારતની, પણ એ ભારતવાળા પહેલા લઈ ગયા હતા બ્રાઝિલને, હવે એને સુધારા વધારા કરેલા છે એમ. પણ આ આપણી કોઈ દેશી કાંકરેજ ઓરિજિનલ છે.
એટલે સમજી ગયો હું.
હા.
એ પણ હું સમજુ છું કે એમ્બ્રિયો એટલે કે સારો આખલો હોય એનું બીજદાન લેવામાં આવે, સારી માં હોય એના અંડરનું લેવામાં આવે, 7 એક દિવસનું બચ્ચું બનાવીને HF અંદર આ ગર્ભ પ્રત્યારોપણ કરવામાં આવે, એના દ્વારા જે મળે છે એ આપણને જે આપણે બહાર તૈયાર કરવી મળે.
હા. હા, આની મૂકેલો. હા. હા.
એનો મા બાપ તો અહીંના જ છે ને, એમ કહું, જે બનાવ્યું છે આપણે જે બચ્ચું એ તો અહીંનું જ છે ને?
હા, એને ઓન કાંકરેજ ઓરિજિનલ.
જો મિત્રો, હવે આમાં રેસિપિયન્ટ આપણે કહો, જે આપણે જે ગર્ભ જેની અંદર મૂક્યો છે એ છે HF કાઉ અને ઇમ્બ્રિયો ટ્રાન્સફર પ્રોગ્રામ, જેને આપણે ગર્ભ પ્રત્યારોપણ અથવા ભ્રૂણ પ્રત્યારોપણ કહીએ છીએ. અને અત્યારે આ ટેકનોલોજી ખૂબ સારું એવું કાર્ય કરી રહી છે. અને આ વાસળી સમજી લો કે જેનો જે બાપનો રેકોર્ડ છે એ પણ સારો હશે અને માનો રેકોર્ડ એ પણ સારો હશે. હવે જેવાના જે રેકોર્ડ હશે એ પણ એ મુજબ જ આ દૂધ આવશે. 20 લીટર, 22 લીટર કે 24 લીટર, જે મા બાપનું દૂધ હોય એ મુજબ એનું દૂધ મળશે. પણ હવે નુકસાન પશુપાલક મિત્રોને એ રહ્યું છે કે કાંકરેજ ગાય ઉપર કામ કરવાવાળા ઘણા બધા લોકો છે, પણ એમણે સમજી લો કે હવે ભાવ નથી મળતો. એ જ્યારે વાછડી મોટી કરશે, 10-11 લીટર દૂધ આપશે અને જ્યારે ડેરીમાં જશે એ દૂધ એમણે એચએફ ભેગું જ જશે, એટલે ભાવ મળવાના નથી. એટલે ડેરીના જે વહીવટ કરતા છે, જે વિશ્વની અથવા એશિયા ખંડની સૌથી મોટી જે આપણે ડેરી કહેવાય બનાસ ડેરી, એમને અનુરોધ છે કે જે A2 milk છે, જે દેશી ગાયોનું જે સ્પેશિયલ દૂધ છે, એના માટે તમે કંઈક નવી એવી પ્રોડક્ટ બનાવો અને 50-60 રૂપિયે આ દેશી ગાયોનું દૂધ બનાસ ડેરી ખરીદે તો પશુપાલક વિભાગમાં જે પશુપાલન ક્ષેત્રમાં જે પશુપાલકો જે કામ કરી રહ્યા છે એ થોડા ઉત્સાહથી કામ કરે. પ્લસ જે રસ્તા ઉપર જે રખડતી જે ગાયો છે, સમજી લો કે દિવસનું 5 લીટર દૂધ આપવાવાળી જે ગાયો છે ને, એ પણ પશુપાલક એમના ખીલે બાંધી લે. તો મુખ્ય સમજી લો કે આપણે ગમે એટલું કામ કરીએ પણ ભાવ ન મળે એ ત્યાં સુધી એ કાંઈ કામનું નથી. એટલે આ દેશી ગાયના દૂધના થોડા ભાવ મળે એ જ બનાસ ડેરીને થોડીક નોંધ લેવાની જરૂર છે. એક આપણા પાસે કાંકરેજ ગાય પણ છે.
કાંકરેજ ગાય છે મારા કને 2-3 છે, બરાબર.
હમ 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 હમ
અને આમાં અધ્યક્ષ સાહેબનો વિઝન ઈ જ છે, બરાબર, કે કાંકરેજી ગાયનું દૂધ મારા પશુપાલનને 100 રૂપિયે લીટર વેચાય એવા પ્રયત્નો અધ્યક્ષ સાહેબ અત્યારે કરી રહ્યા છે.
હમ હમ
એના વિઝન થકી જ આ રહ્યા. આનો ડેરીને લગભગ 45,000 થી 50,000 નો ખર્ચો છે આ બીજદાન તૈયાર કરી મૂકવાનો, બરાબર.
હમ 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 રાઈટ.
એના આપણા જે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ છે ને, એમનો મુખ્ય વિઝન આ છે કે
હમ હમ પશુપાલનનું ભલું થાય.
કાંકરેજી ગાયનો વધારે દૂધ આપે અને રખડવાની એક પણ ગાય રખડતી જોવા ન મળે એના માટેના સાહેબો હાલ પ્રયત્નો કરી રહ્યા છે.
હમ હમ
એટલે એ રહ્યો લગભગ 5 વર્ષ ને 10 વર્ષની અંદર બનાસકાંઠાની અંદર તમને એક પણ ગાય રખડવા નહીં મળે, બરાબર.
કોઈ રાઈટ. કોઈ એવું બનાસ ડેરી એવું મશીન કોઈ વિકસિત કરે ને કે આપણે HF ગાયનું દૂધ લઈને જાઓ અને કાંકરેજ ગાયનું દૂધ લઈને જાઓ અને ડેરી તરત પકડી લે કે ભાઈ આ HF નું છે અને આ,
એવો એના પ્રયત્નો લગભગ થઈ છે.
તો આ બધું સમજી લો કે તરત સંભવ થઈ જાય.
હા,
બાકી હવે આપણે કાંકરેજ ગાયને પ્રોત્સાહન કરીએ, દેશી ગાયોનું પ્રોત્સાહન કરીએ, એની જગ્યાએ દેશી ગાયના દૂધની અંદર HFનું દૂધ જતા હોય તો કાંઈ પછી એનો કોઈ મતલબ ના રહે.
એમાં કઈ ના ના ભાઈ થઈ જવાનો છે ટૂંક સમય. આ રહ્યો એ 100 રૂપિયા લીટર દૂધની ખરીદી થશે.
50-60 રૂપિયા જાય ને તોય ખૂબ કહેવાય.
ના આ તો છે નહીં, બાકી હાલ 100 રૂપિયા તો લેવા તૈયાર છે દૂધ.
અચ્છા.
દેશી ગાયનું દૂધ હાલે 100 રૂપિયા લીટરના ભાવથી જાય, પણ છે જ નહીં દેશી ગાયનું દૂધ.
હમ હમ
મારા કને છે પણ મારા ઘર પૂરતું જ છે, બરાબર.
અચ્છા, તો ઓવરઓલ સમજી લો કે તમારા જે દૂધ છે બધે તમે ભરાઈ દો, દેશી ગાયનું દૂધ તમે ઘર માટે રાખતા હશો, ખરા?
હા, અમારે ગામમાં ગૌશાળાની અંદર 2000 રૂપિયા લીટરના ભાવનું ઘી આપે.
હમ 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 હમ
એટલે દેશી ગાયના તો દૂધના ઘીના ભાવ છે જ.
છે, રાઈટ વાત છે.
હા,
બીજું કોઈ આપણે ગાયોમાં કોઈ સમસ્યા બમસ્યા, કોઈ રિપીટ બ્રીડિંગ છે, કોઈ બીજું કોઈ સમસ્યા કોઈ એવું કોઈ રહે ખરું?
ના એવો લગભગ નથી રહેતો. એમાં તમે વ્યવસ્થિત ખોણ જો આપો છો, મિનરલ મિક્સર પાવડર આપો, આ ખોણ વેસ્ટ મિનરલ મિક્સર હું બનાસ ડેરીનો જ કાયમી યુઝ કરું છું.
હમ હમ મિનરલમાં શું વાપરો તમે? બનાસમીન.
હા, હું તો ખેડૂતોને કહેવા માંગુ છું કે તમે જો આનો રેગ્યુલર ઉપયોગ કરશો ને મિનરલ મિક્સરનો, તો આ પ્રશ્ન નહીં રહે, આ ઉથલા વાળો બીજું રિપોર્ટનો બીજું.
હમ હમ આ રિપીટ બ્રીડિંગ એ બધું એની સમાધાન થઈ જાય.
હા,
પછી તમે જે મેનેજમેન્ટ કરવા વાળા કેટલા લોકો છો ટોટલ તમે,
મેનેજમેન્ટ કરવા વાળા તો મારી વાઈફ જ કરે છે, બરાબર બરાબર.
જે મેન હેન્ડલિંગ સમજી લો? અચ્છા, તમે વધારે એક્ટિવ ક્યાં છો? તમે પશુપાલનમાં એક્ટિવ છો કે બીજો કોઈ તમારો બિઝનેસ કરો?
ના ના, અમે બીજા
બીજું કઈ ધંધો ખરો?
ના, બીજો કાંઈ ખેતી પશુપાલનનો છે, પણ આમાં મારા વાઈફ છે એ વધારે એક્ટિવ છે.
એ વધારે એક્ટિવ. અચ્છા.
અને છોકરો છે આ બીજદાન કર્મચારી છે.
એ કર્મચારી છે, એ પણ બનાસ ડેરી થ્રુ.
હા, હા, બનાસ ડેરી થ્રુ.
ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છો. પ્લસ સમજી લો કે હવે તમારે દૂધ વધારે લેવા માટે હાઈ હીલ વાળી, એટલે કે જે નથી કહેતા પ્રોવન બુલ, જે પંજાબ અને હરિયાણામાં જે વપરાય છે, જે વધારે દૂધ આપતી ગાયો, જે દિવસનું 50, 60, 70 એવા વાપરો છે કે આપણે મેન્યુઅલી જે અહીંયા ચાલે છે?
ના, મેન્યુઅલી આપના જ, કેમ કે આપણે હોય ક્ષમતામાં ટકી રહેવા જોઈએ ને. તમે ઘણો હાઈ લેવલ કરો તો એ આનો હવામાન સેટ નહીં થાય.
હમ હમ એ પણ નુકસાન કરે.
હા,
સાચી વાત. પશુપાલનને શું તમે મેસેજ આપવા માંગો છો? પશુપાલન ક્ષેત્રમાં સમજી લો કે તબેલો કોઈ નવો યુવા જોડાય તો પાંચ પૈસા કમાઈ શકે?
હા, જાતે મજૂરી કરી અને વ્યવસ્થિત રીતે કરે તો 100% કમાય છે.
અચ્છા.
બાકી કાઠું કામ છે.
બાકી મુશ્કેલી. એક્ટિવ રહેવું જોઈએ.
માણસો ભરોસે તો તબેલો બનાવવા ખાતર બનાવી દીધો અને ધ્યાન ના આપો તો આમાં નુકસાન છે 100%.
હમ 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 એક્ટિવ રહેવું જોઈએ.
હા, એમાં એક્ટિવ રહો પૂરેપૂરા તો 100% સારું છે.
પશુઓને ચારો આપતી વખતે, પશુઓના દૂધ નીકાળતી વખતે એ ટાઈમે આપણે હાજર રહેવું જોઈએ.
હા હા, બીજદાન કરાવવા વખતે ગરમીમાં આવે છે બીજું બધું, એટલે એમાં એક્ટિવ તો પૂરું રહેવું જ પડે.
હમ હમ અચ્છા, કયા બીજદાન વાપરો છો તમે?
હવે આ બનાસ ડેરીના જ બીજદાન વાપરીએ.
બધા બનાવી દે એમ ને?
હા,
તો આપણે જોડે ટોટલ હાલમાં ઓવરઓલ જોઈએ તો 120 જેવા પશુ છે. અમુક એની અંદર આખલા પણ આવતા હશે, જે આપણે નંદી કહીએ.
હા,
એ આખલાનું પછી તમે શું નિરાકરણ લાવો છો, ક્યાં મૂકો છો એ પછી?
એ વીડીમાં મૂકી દઈએ છીએ, પાંજરાપોળમાં.
વીડ એટલે કે પાંજરાપોળ એમ ને?
હા, અને લગભગ અમુક તો મરી પણ જાય છે.
અચ્છા.
હા, એટલે મૂકવાની કઈ જરૂર નથી રહેતી.
હમ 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 શું હવે તમે ઓવરઓલ શું મેસેજ આપવા માંગો છો? લાસ્ટમાં બે શબ્દો કહી દો. પશુપાલનમાં આવા જે પશુપાલન ક્ષેત્રમાં જે નવા યુવા જોડાવા માંગતા હોય એમણે શું કે પશુપાલન કેટલું સક્ષમ છે, કેટલું પ્રોફિટ છે અને શું એમણે એક્ટિવ રહેવું જોઈએ?
પશુપાલનનો સારો ધંધો છે, બરાબર. મને સારો લાગે છે, હું તો બીજાને કહું સારો છે, પછી જે જેની ઈચ્છા.
અચ્છા, જે જેની ઈચ્છા.
હા
તમે મોસ્ટ ઓફ the વધારે વેચાતું લાવો છો, તમારે થોડો ખર્ચો વધારે બેસે.
હા, મારે ખર્ચો વધારે થાય. હુકો ચારો, નાનો ખેડૂત છું એના માટે હુકો ચારો બધો વેચાતો છે.
ક્યાંથી લાવો એ બધો હુકો?
રાજસ્થાનથી લાવું બધું.
ટોટલ બધા રાજસ્થાન લાવો ને?
હા,
તો સાહેબ ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છો અને આવનાર વર્ષોમાં એના કરતાં પણ તમે હવાયું કાર્ય કરો એવું અમને આશા છે. આ વિડીયોનું આપણે અહીંયા સમાપન કરીએ. જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગૌ માતરમ.
જય ગૌ માતા.